સાહેબ બંદગી સાહેબ, Sadguru Chaturbhuj Kitchenમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું દશેરા સ્પેશિયલ ફાફડા. જે પહેલી વાર બી બનાવશે તેને પરફેક્ટ આ રીતે બનાવશો તો બનશે, જે ખાવામાં ખૂબ જ ઉપરથી કડક અને અંદરથી સોફ્ટ એવા ફાફડા. તો ચાલો એના માટે આપણે જોઈ લઈએ રેસીપી. તો એના માટે મેં અહીંયા અડધી ચમચી જેટલો પાપડ ખાર લીધો છે. તો આ પાપડ ખાર આપને કિરાણાની દુકાનમાં આસાનીથી મળી જશે અને ફ્રેશ જ લેવાનો, બહુ જૂનો ન લેવાનો. ફ્રેશ હશે તો તમારા ફાફડા મસ્ત બનશે. તો મેં અડધી વાડકી હિંગ લીધી છે અને અડધી વાડકી પાપડ ખારો લીધો છે. એમાં થોડું પાણી ઉમેરી અઢીસો ગ્રામ જેટલું મેં બેસન લીધું છે, તે ચાળી લીધું છે. હવે એમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું લઈ લેશું. ત્યારબાદ એક ચમચી જેટલા અજમો લીધો છે, એને થોડું હાથમાં મસળીને આપણે એડ કરી દઈશું બેસનમાં. ત્યારબાદ મોણ માટે મેં અહીંયા બેથી અઢી પડી જેટલું તેલ લીધું છે. હવે આપણે બરાબર મિક્સ કરી લેવાનું. મીઠું, અજમો, તેલનો મોણ આપી આપણે બરાબર લોટને મેશ કરી લેવાનું, મિક્સ. તો તમે જોઈ શકો છો કે આપણી મુઠ્ઠી વળે છે એટલે આપણું મોણ તૈયાર થઈ ગયું છે. હવે જે હિંગ અને પાપડ ખારાવાળું પાણી હતું એ આપણે એડ કરી એમાં લોટ બાંધી દેવાનો. ને આ લોટ આપણે કઠણ જ બાંધવાનો છે. હજુ થોડા પાણીની જરૂર પડશે મને, તો પાણી એડ કરી આપણે હવે એનો કઠણ લોટ બાંધી દેવાનો. ને હવે આ લોટને આપણે મેં અહીંયા પેણો ચેન્જ કરી નાખ્યો છે. બેસન છે એટલે થોડું ચીકણું હોય, આપણે એને બરાબર મુલાયમ બનાવવાનો છે લોટને. આપણે જેમ ચોળાફળી મઠિયાને ગુંદીએ તે રીતે આમાં આપણે ગુંદવાનું નથી. આપણે આને બરાબર મસળીને લોટને એકદમ સોફ્ટ મુલાયમ બનાવવાનો છે. તો તમે જોઈ શકો છો કે આપણો લોટ મુલાયમ થઈ ગયો છે. આપણે ચેક કરી લઈએ કે આપણો ફાફડા બનાવવા માટે લોટ પરફેક્ટ છે. તો તમે જોઈ શકો છો કે આપણો લોટ જેમ આપણે ખેંચીએ તેમ રબરની જેમ ખેંચાય છે, એટલે આપણો લોટ ફાફડા બનાવવા માટે તૈયાર છે. તો મેં અહીંયા રોટલી વણવાના પાટલા પર એક લાંબી સાઇઝનો લુવો પાડી હાથની હથેળીની મદદથી અડધા હાથે આપણે ફાફડો ખેંચીને બનાવવાનો. તો તમે જોઈ શકો છો કે આ રીતે મેં ફાફડો બનાવ્યો છે.
તો મેં આ રીતે કઢાઈમાં જેટલી સાઇઝના થાય એટલી સાઇઝના જ આપણે નાનલા ફાફડા બનાવ્યા છે. અને આ રીતે પણ ન ફાવે તો એકદમ ઇઝી રીત તમને બતાવું છું. એક પ્લાસ્ટિક લઈ લેવાનું આપણે ને પ્લાસ્ટિક પર લાંબી સાઇઝનો આ રીતે આપણે લુવો મૂકી દેવાનો ફાફડાનો ને બંને હાથે આપણે એક હાથે જ બરાબર મસળી લેવાનું. જેટલું આપણથી પ્લાસ્ટિકમાં પથરાય એટલું આપણે પાથરી દેવાનું. તો તમે જોઈ શકો છો કે આ રીતે જેમ પાતળો થાય તેમ આપણે એને ફેલાવવાનો, જ્યાં સુધી ફેલાય ત્યાં સુધી. હવે અહીંયા મેં કોર્નર જાડી હતી એટલે કાપી લીધી છે. હવે અહીંયાથી આપણે એક લાંબી સ્લાઈસ ચપ્પુની મદદથી આપણે કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણો સરસ મજાનો આ રીતે પણ ફાફડા થઈ શકે છે. જેને પાતળા પણ ન ફાવે તો આ રીતે પ્લાસ્ટિક પર પણ કરી શકે છે. તો હવે આપણું તેલ મૂકી દીધું છે. હવે આપણે તેલમાં ડાયરેક્ટ લઈ લેશું. તો આ ફાફડા ખાવામાં એટલા ટેસ્ટી બનશે ને કે તમે બહારથી લાવવાનું બંધ કરી દેશો. તમે આ રીતે બનાવશો તો ફર્સ્ટ ટાઈમ બી તમે ટ્રાય કરશો તો બહુ સરસ બનશે. ને આની જે મેં ચટણી સર્વ કરી છે એની ચટણીની રેસીપી જોઈતી હોય તો તમે જરૂરથી કોમેન્ટ કરજો ને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેના થકી સૌથી પહેલાં તમને વિડીયો મળે. તો આપણો ફાફડો એક સાઈડનો થઈ ગયો છે. હવે આપણે એને પલટાવી લઈએ. તો તમે જોઈ શકો છો કે આપણા ફાફડા સરસ મજાના એકદમ વ્હાઈટ એવા તળાઈ રહ્યા છે.
તો હવે આપણા ફાફડા થઈ ગયા છે, આપણે હવે એને કાઢી લઈશું. અહીં કઢાઈમાં બબ્બે જ આવે છે, નાનું નાનું પડે કઢાઈ એટલે મેં બબ્બે જ તળું છું. તો આ રીતે આપણે બધા ફાફડાને તળી લઈશું. થોડી ઓછી મિનિટમાં વધુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ ફાફડા આપણા બનીને તૈયાર છે. તો તમે ચોક્કસથી ટ્રાય કરજો ફાફડા બનાવીને અને મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે તમારા ફાફડા કેવા બન્યા છે. તો હવે આપણે ફાફડાને તો અહીંયા મેં જે ફાફડા સાથે જે ચટણી સર્વ કરી છે એ ઘરે બનાવી છે, જે સ્પેશિયલ ફાફડા માટે જ છે. તમને આ ચટણીની રેસીપી જોઈતી હોય તો મને જરૂરથી કોમેન્ટ કરજો. અને એના સાથે મરચાં મૂક્યા છે તળેલા. મરચાં અને ચટણીનું કોમ્બિનેશન ફાફડા સાથે ખૂબ જ સરસ લાગે છે.
અહીંયા ફાફડા પર મેં મરી પાવડર, સંચળ અને હિંગ ઉપરથી ભભરાવ્યા છે અને આપણે ફાફડાના હાથમાં લઈને જોઈએ તો સરસ મજાનું તૂટી જાય છે. ઉપરથી કડક અને અંદરથી સોફ્ટ એવા આપણા ફાફડા બનીને તૈયાર છે. તો આજની મારી રેસીપી તમને કેવી લાગી એ એ ચોક્કસથી મને જણાવજો. ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. સાહેબ બંદગી સાહેબ.